દાહોદ જિલ્લાના ઝાલોદમાં ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરી રેલી યોજાઈ હતી. ઝાલોદ મામલતદાર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાજેતરમાં બિહાર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા અંગે કોંગ્રેસ અને આરજેડીના કેટલાક નેતાઓ દ્વારા કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીને લઈને સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સમર્થકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભારે આ ઘટનાને લઈને રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન, ઠેર ઠેર કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેને અનુસંધાને ઝાલોદ મામલતદાર કચેરી ખાતે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરી રેલી યોજી હતી. મા કા અપમાન નહીં સહેંગા હિન્દુસ્તાન, નારી શક્તિ જેવા દ્વારા સૂત્રોચ્ચાર સાથે ભવ્ય રેલી યોજાઈ હતી. મામલતદાર કચેરી ખાતે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ અમે અ, નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રીના અપમાનજનક જે અભદ્ર ભાષામાં ટિપ્પણી બિહારના આરજેડી અને કોંગ્રેસના રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવે જે અ, એમના અ, અ, સભામાં જે રીતે અભદ્ર ટિપ્પણી કરી એના વિરોધમાં અને જે એમણે જે ટિપ્પણી કરી એના એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજે અમે મોદી સાહેબને પણ, મોદી સાહેબના માતાજીના જે અ, અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી તે બદલ અમે અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર સોંપેલ છે મહિલા મોરચા તરફ.
બિહારમાં જે રીતે કોંગ્રેસ અને આરજેડીની સરકારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વર્ગવાસી માતા માતૃશ્રીના જે અપમાન કર્યું છે, અભદ્ર શબ્દો બોલ્યા છે, એ શબ્દોને અમે આખા ગુજરાતની ને આખા દેશની બહેનો મહિલા મોરચા મળી અને સમગ્ર મહિલા મહિલાઓ મળી અને આ બેન આ અભદ્ર શબ્દોને અમે ખૂબ વખોડીએ છીએ.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.